કૃષ્ણની પ્રેમ ભક્તિમાં તો જાણે, કૃષ્ણની પ્રેમ ભક્તિમાં તો જાણે દરેક દુઃખને સુખમાં બદલવાની શક્તિ છે. કૃષ્ણની પ્રેમ ભક્તિમાં જાણે દરેક દુઃખને સુખમાં બદલવાની શક્તિ છે. એના પ્રેમમાં પડ્યા પછી શું બીજા કોઈ પ્રેમની દરકાર બાકી છે? કૃષ્ણનો પ્રેમ તો જાણે દરિયો છે, કૃષ્ણનો પ્રેમ તો જાણે દરિયો છે, પણ મીઠા જળનો ભર્યો છે, મીઠા જળનો ભર્યો છે. નમસ્કાર દર્શક બંધુઓ, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ નિહાળો છો GTPL ભક્તિ દ્વારા આપના વહાલાના દર્શન, દિવ્ય હિંડોળા દર્શન.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મેળી ના મોલ રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એ દાતણ દેશુ દાડમી, દાતણ દેશુ દાડમી, દેશુ કડી એલ કાંગરાઈ રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ નાવણ દેશુ કુંડિયા, નાવણ દેશુ કુંડિયા, દેશુ જમનાના નીર રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ભોજન દેશુ ભાવતા, ભોજન દેશુ ભાવતા, દેશુ માખણ ને મિશ્રી રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં.
દીવા બળે. એ રંગીલા નંદજીના લાલ, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. હે રંગીલા નંદજીના લાલ, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. મૂર્તિ તારી નિરખીને હું નાચું આઠે પોર, તે તો વાલા બાંધ્યો મુજને પ્રીતમ કેરો દોર. મૂર્તિ તારી નિરખીને હું નાચું આઠે પોર, તે તો વાલા બાંધ્યો મુજને પ્રીતમ કેરો દોર. અરે તું છો એ ચંદ્રની ચકોર, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. અરે રંગીલા નંદજીના લાલ, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. એ સોના રૂપાનું બેડલું ને હીરની છે રે દોરી, નજર ઢાળી ચાલો તો એ લાગે નજર કોની. સોના રૂપાનું બેડલું ને હીરની છે રે દોરી, નજર ઢાળી ચાલો મુજને નજર લાગે તારી. અરે તું છો મારા કાળજાની કોર, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. અરે રંગીલા નંદજીના લાલ, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો.
એ માથે મુંગટ કાને કુંડળ મુખ પર મુરલી શોભે, માથે મુંગટ કાને કુંડળ મુખ પર મુરલી શોભે. ડંકો રે દીધો છે વાલા ચારે કોર તારે, ડંકો રે દીધો છે વાલા તે ચારે કોરે. બાળપણાની આ તો પ્રીત, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. અરે રંગીલા નંદજીના લાલ, તું છો મારી મનની વાડીનો રૂડો મોરલો. એ આવો ને શ્યામ સુંદર વાલા, જશોદાના લાલા, હિંડોળા મેં તો હેતે ભર્યા છે. આવો ને શ્યામ સુંદર વાલા, જશોદાના લાલા, હિંડોળા મેં તો હે તે ભરા છે. એ જોવું છું વાટડી તમારી, પધારો ને મોરારી, હિંડોળા મેં તો હે તે ભરા છે, હિંડોળા મેં તો હે તે ભરા છે. એ કાષ્ઠ સુખડના પાન ભરા છે, એ કાષ્ઠ સુખડના પાન ભરા છે, સૂરજમુખી ખીલી રહી છે. હે પ્રકાશે તારા મંડળ બિરાજો આવી અંદર, હિંડોળા મેં તો હે તે ભરા છે. આવો ને શ્યામ સુંદર વાલા, જશોદાના લાલા, હિંડોળા મેં તો હે તે ભરા છે. એ ફળ ફૂલની શોભા છે ન્યારી, હા ફળ ફૂલની શોભા છે ન્યારી, દાડમ સંતરા મેરે સોપારી. અરે કેળા ને નાસપતિ ઝૂલે, અંતર મારું ફૂલે, હિંડોળા મેં તો હે તે ભરા છે. આવો ને શ્યામ સુંદર વાલા, જશોદાના લાલા, હિંડોળા મેં તો હે તે ભરા છે.
ગોવર્ધન નાથ કી જય. ભાવત હૈ તો યહી ટોડકો ગનો, કાંટા લગે ગોખરું લગે, ફટ્યો જાત સબતનો. ભાવત હૈ તો હી ટોડકો ગનો, કાંટા લગે ગોખરું લગે, ફટ્યો જાત સબતનો. આવત જાવત બેલની વારે, આવત જાવત બેલની વારે, બેઠત હે તહાં એક જનો, સિંગે કહાલો કરી કો ડર, છાડી દિયો વન પનો. તબ બુડત તે રાખી લિયો હૈ, તબ બુડત તે રાખી લિયો હૈ.
વિશ્વવંદનીય વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી કડી અમદાવાદ શ્રીના ચરણ કમલમાં દંડવત પ્રણામ. આજે ગોપાલધામ હવેલીમાં સોનેરી ઘટાના હિંડોળા છે. તારીખ બાર સાત બે હજાર પચીસથી હિંડોળાનો પ્રારંભ થયો. આપણે GTPL ભક્તિ ચેનલવાળા તરફથી જે સાથ અને સહયોગ મળ્યો છે તે બદલ એમનો ટીમનો પૂરેપૂરો હું આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ ગોપાલધામ હવેલીના ભાઈઓ તેમજ બહેનો જે સેવા અત્યાર સુધી અવિરત આપતા રહ્યા છે અને ભવિષ્યમાં આપતા રહેશે, એમનો પણ હું જીતુભાઈ શાહ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. શ્રી ગોવર્ધન નાથ.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु, चहूँ दिशि गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद, कटत भव फंद, टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, જ્ઞાન યોગ દ્વારા એમને શીખવાડ્યું છે કે જીતેન્દ્રિય અને શ્રદ્ધાવાન વ્યક્તિ જ્ઞાનને પ્રાપ્ત કરે છે અને એ જ્ઞાનને પ્રાપ્ત કર્યા પછી એ ભાગવત પ્રાપ્ત રૂપી શાંતિને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે એ જ વ્યક્તિ શાંતિને પામે છે. ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાનનો ખૂબ મહિમા આપ્યો છે અને આજકાલના સમયમાં આપણે જોવું હોય તો વિદ્યા સૌથી મોટું દાન છે. વિદ્યા એ સૌથી મોટું એમ કહીએ કે આપણી સંપત્તિ છે. તો આપ સૌ આવી જ રીતના આપના વાલા ઠાકરના દર્શન કરતા રહો, વાલા ઠાકરને યાદ કરતા રહો અને જ્ઞાનની પ્રાપ્તિ કરતા રહો એવી આશાથી આવજો, રજા આપશો. જય શ્રી કૃષ્ણ.